કામ કરતા હોય, જે બધું કરતા હોય એનામાં સારું ને નબળું હોય, જે કાંઈ કરતા જ નહીં એને સારું હોય ને. એકાદો તો બોલો. ખાલી ચડી ગયા. મેં એમ કીધું કે મારો એક વીક પોઈન્ટ છે તો કે ઘણાય છે. બોલો, કેવા માણસો દુનિયા. જય શ્રી કૃષ્ણ, welcome to new vlog. કેમ છો બધા, મજામાં? તો સાંજ પડી ગઈ છે, સમીર આવી ગયા છે, અંશ પણ આવી ગયો છે ક્રિકેટમાંથી, હોમવર્ક કરે છે ને નીચે જાઉં છું રમવા, પણ હોમવર્ક છે તો રમવા જવાતું નથી. તો પૂરું થાય તો પછી જશે ને તો જમવાનો ટાઈમ થઈ જશે, સુવાનો ટાઈમ થઈ જશે. આજે આપણે બનાવવાના છે ખીચડીને પાલકની ભાજી ઓનલી, બીજું કંઈ નહીં. તો કોને કોને ભાવે છે ખીચડીને ભાજી? અને ગુજરાતમાં તો બધે બહુ સારો વરસાદ થઈ ગયો છે. આજે અમારે અંધારો તો બફારો હતો, પણ જરાય ટીપું પડ્યું નહીં, એવું છે બધું. ને તમે બધાએ બર્થડેનો વ્લોગ જોઈ લીધો હશે. તો અંશ સમીરે વિશ કર્યું હતું, પણ મોડું કર્યું હતું, હાવ નહોતું કર્યું એવું નહોતું, એટલે એવું બહુ વિચારતા નહીં તમે કાંઈ. હા સમીર, શું કેવું તમારે? એ હા, તો ત્યાંથી હા થઈ ગયું છે, એટલે એવું છે, એવું બધું હાલે રાખતું હોય હસી મજાક જેવું. તો સરસ, હાલો આપણે ખીચડી મુકાઈ ગઈ છે અને હવે ભાજી બનાવવાની છે. લસણ ફોલાઈ ગયું છે તો આપણે ભાજી બનાવી લઈએ, પછી પાછા મળશું કાલે. તો અંશને લઈ જવાનો છું બ્રેકફાસ્ટ ઘરેથી, તો આપણે બનાવી લીધા છે આલુ પરોઠા. આલુ પરોઠા થઈ ગયા છે રેડી અને ઘડિયાળમાં વાગ્યા છે 5:45. તો એ અંજવાળું જો કેવું થઈ ગયું, થઈ ગયું છે ટિફિન પેક એનું. અંશભાઈને વેન આવી જશે. અંશભાઈ જાય છે નીચે, જો તૈયાર થઈને બેસી ગયો છે. તો વહેલો તૈયાર થઈ ગયો નહીં અંશ? જય શ્રી કૃષ્ણ અંશ. ઓ અંશભાઈ, આજે ને અલે મૂકી દે લંચ બોક્સ. રેડ કલરના કપડાં પહેરી જાય છે ને બેગ પેક ડે છે, તો જોઈ સમીરનું બેગ લઈ જાય છે. કાંચ
ઓફિસમાં જવા.
ઓફિસ અલે આ મૂક ને જા આવે નીચે.
You you you
જય શ્રી કૃષ્ણ તો બોલ.
દે તો ખરી. જય શ્રી કૃષ્ણ. લ્યો, આ ચેન ખોલો.
લે મૂક.
આડું નાખે સીધું વ્યવસ્થિત રાખ લંચ બોક્સ. પૂરું કરજો બધુંય.
બંધ કર. થાય ને.
મોઢામાં મૂકને.
પાછું કાઢ ને પછી બીજા મૂકી દે મોટા.
બોટલ કેમાં રાખીશ તું અંશ અત્યારે? હવે જોઈ મેં ટૂંકો કર્યો છે, થઈ ગયો માપનો બેલ્ટ તારે.
ફુવારા ચેન.
હા, એમાં પછી નાખ દે છે.
બે.
હું એમાં નાખ્યો અત્યારે?
બોટલ.
બોટલ એમાં થોડીક રાખાય, હાથમાં રાખ દે ને. એવડી મોટી થોડીક એમાં હાલશે.
નહીં હાલે બોટલ.
હાલે જ.
એમાં ના હાલે અંશ, હવે થઈ જાય પોળું પોળું બધું.
ઉપર હાલશે રાખવું બીજું.
ના,
અહીંયા હાલશે, રાખવી બીજે ક્યાંય નહીં.
લીક થાય તો બધું પાણી પાણી થઈ.
લીક નહીં થાય.
અહીંયા રાખો.
અરે એમાં નો હાલે.
અંશ સ્કૂલે વયો ગયો, અમારે નાસ્તા પાણી થઈ ગયા, બધું કામ થઈ ગયું, થોડું ઘણું થઈ ગયું, થોડું ઘણું બાકી છે. 10:30 થઈ ગયા તો અંશના ટિફિનનો ટાઈમ થઈ ગયો છે. અને આજે વરસાદ I think રાતનો ચાલુ જ છે. હું સવારે 6 વાગ્યાને ઉઠી ત્યારનો તો કન્ટિન્યુ ચાલુ જ છે, ધીમો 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 આવી જ રાખે છે અને પાણી ચાલુ જ રહે છે. અત્યારે કપડાં સૂકવવા છે તો હવે ક્યાં સૂકવું? થોડાક અંદરની દોરી છે પણ બધાય ત્યાં સમાતા નથી. કે હવે આ જ કન્ડિશન રહેવાની છે, તો હવે વિચારું છું સ્ટેન્ડ લગાવી દઉં. બધાની ઘરે આ જ પ્રોબ્લેમ હશે અત્યારે ચોમાસામાં. મેઇન તો કપડાં ક્યાં સૂકવવા. સારું ચાલો, હવે અંશનું ટિફિન બનાવી લઈએ, પછી સમીર આવશે, વહેલા આવી જશે તો મળશું, મોડા આવે તો એને પાછું ફટાફટ જમીને ભાગવાનું હોય, કારણ કે સવારને સાંજ બે જ વખત તમને જોવા મળતા હશે, વચ્ચે બહુ ઓછા જોવા મળતા હશે. તો હમણાં તો હજી થોડાક ઘરે હોય છે અને થોડુંક કામ ઘરે કરવાનું હોય છે તો એ પતાવતા હોય છે બીજું બધું, તો ત્યારે ક્યારેક ક્યારેક જોવા મળતા હશે, બાકી ઓછા જોવા મળે. અને અંશ તો તમને ખબર જ છે, વળી આજે સવારમાં એ વહેલો રેડી થઈ ગયો. મારે પણ ટિફિન એનું બની ગયું, તો ટિફિન રોજ ના હોય, આજે જ હતું, આજે એ લોકોનું સેલિબ્રેશન હતું તો આજે તમને જોવા મળ્યો હશે. બાકી તો સવારમાં એ એને મૂડ એનો બહુ હોય નહીં, ફટાફટ રેડી થવાનું હોય, ઉઠવાનો કંટાળો આવતો હોય, તો એવું બધું હોય છે. એટલે એ પણ તમને સાંજે ક્યારેક ક્યારેક વ્લોગમાં જોવા મળશે અને વધીને સેટરડે સન્ડેના વ્લોગમાં જોવા મળશે. એટલે મારે રોજે વ્લોગ થતો પણ નથી, કારણ કે હું જ આખો દિવસ ઘરે એકલી હોય તો હું તમને કેટલું બ્લોગિંગ કરીને બતાવું. એટલે રોજનો વ્લોગ પોસિબલ એટલા માટે નથી, કારણ કે હમણાંથી અમે રોજે વ્લોગ મૂકતા નથી. 2 દિવસે 3 દિવસે જ્યારે અમારો વ્લોગ બને છે ત્યારે અમે મૂકીએ છીએ. કોઈ ફિક્સ રહેતું નથી, કારણ કે ફિક્સ શેડ્યુલ બનાવીએ છીએ ને તો પણ નથી થતું. કેમ કે ક્યારેક અંશનો વર્ક વધારે હોય, ક્યારેક મારે હોય, ક્યારેક બહારના બીજા કામ હોય, તો જાતા હોય તો બધે વ્લોગ પોસિબલ છે નહીં. એટલે એટલા માટે કોઈ ફિક્સ શેડ્યુલ નથી. થોડીક વધારે વાતો થઈ ગઈ એવું લાગે છે. પછી બીજી ઘણી બધી વાતો છે, પણ પછી પાછા નેક્સ્ટ ક્યારેક બ્લોગમાં કરું. આજના બ્લોગમાં આટલું જ રાખીએ. હજી બ્લોગ ચાલુ રહેશે, બ્લોગ પૂરો નહીં થાય, પણ વાતો આપણે આટલી રાખીએ. તો ખાઈ પી લીધું છે બપોરનું ને બેસી ગયા ગોઠણિયા વારીને. સમીર છે ને રેગ્યુલર જમીન આવી રીતે બેસે છે. એનાથી શું થાય સમીર?
ખાધું ને પચી જાય, વધારે ખવાઈ જતું હોય ને એટલે આમ બેસી જવાનું ઘડીક.
તો હવે હું એ બેહવા માંડી. હું પહેલાં બેસતી, પછી વચમાં બંધ થઈ ગઈ હતી, હવે પાછી બેસવા માંડી. જાડી થઈ ગઈ ને થોડીક.
વધારે ખવાઈ ગયું થોડુંક હેઠું ઉતરી જાય.
મારે તો વધારે ખવાનું એક ના ખવાનું, પણ હું જમી લઉં ને પછી મને કામ કરવાની બહુ આળસ થાય. એ એક મારો ઓલું છે, નબળો પોઈન્ટ છે.
એવા ઘણા વીક પોઈન્ટ છે તારામાં, આ તો કહેવાય નહીં હવે કઈ.
હે હે હું પાછું કહેતો?
ઘણા વીક પોઈન્ટ છે એમ.
કયો તો એકાદા બે તો કયો.
કઈ કહેવાનું ના હોય.
નહીં નહીં, કયો ને, મને કાંઈ શરમ નહીં આવે. તો હોય તો હોય, મારા હોય એમાં વીક પોઈન્ટ હોય. કામ કરતા હોય, જે બધું કરતા હોય એનામાં સારું ને નબળું હોય. જે કાંઈ કરતા જ નહીં એને સારું નબળું ક્યાં કાંઈ થવાનું છે હવે.
તો
એટલે મને કાંઈ એમાં અફસોસ નહીં, તમે કયો તોય હો.
હા, કાંઈ કહેવું નથી.
નહીં નહીં, કયો ને, બોલો ને, એકાદો તો બોલો. ખાલી ચડી ગયા. મેં એમ કીધું કે મારો એક વીક પોઈન્ટ છે તો કે ઘણાય છે. બોલો, કેવા માણસો દુનિયામાં કેવા ભૈરા છે. બફારો, સવારનો વરસાદ ચાલુ છે, પણ બફારો તો એનો એ જ છે, કાંઈ ફરક નથી. વરસાદ ટહ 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 6 વાગ્યાનો ચાલુ છે.
તો હા, ટટ ટટ ચાલુ જ છે.
પણ બફારો કે મારું કામ, હવે મારે કામ તો છે, પણ વાસણ ઉટકવા છે. પણ મેં કીધું ને એમ જેમ જમીનમાં આળસ થઈ જાય તો ઘડીક વાર બેસી રહું, જમીન છે એટલે ઘડી વાતો કરી લો, પછી ઉટકી આવીશ.
હમ.
ચાલો તો
એ તો સારું મને.
ચલો, આ જાઓ આઈસ્ક્રીમ ખાના. અમારા અંશને 1 કલાકે તો આઈસ્ક્રીમ ડિસાઈડ થાય કે એને કઈ ફ્લેવરનું ખાવું ને કયું ખાવું. કા છેલ્લે તો એની જાતે જો ડિસાઈડ કરે ને તો એ બટકાય જ. અવાજ અવાજ અવાજ. પણ અમે ડિસાઈડ કરીને દઈએ ને તો વાંધો ના આવે. સમીર અંદર પૈસા દઈશ, અમે બે બહાર નીકળી ગયા, ખાઈએ છીએ. જોઈએ આવે છે, वो भी आ रहे हैं હાથ में લેકે. તમારે ખવાઈ ગયું અડધું.
હવે છે તમારું ડિસિઝન લેવામાં કલાક થઈ ગઈ.
ગમવું જોઈએ ને એકાદો. તો આજનો વ્લોગ અહીં જ પૂરો કરીએ છીએ. મળશો કાલે મસ્ત મજાના એક નવા વ્લોગમાં. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.